ખેડબ્રહ્મા સહકારી સંઘ ખાતે આજે સવારથી લોકોની લાંબી કતાર યુરિયા ખાતર લેવા માટે લાગી હતી અને એમાંથી એક વ્યક્તિનો ફોન મારા પર આવ્યો, એટલે આજે હું સંઘ પર સ્થળ મુલાકાત માટે આવ્યો છું. અને ખરેખર પોશીના તાલુકાના બી દૂર દૂરના ગામડાથી લોકો ખાતર લેવા માટે અહીંયા સુધી આવે છે અને અત્યારે ખેતીનો એકદમ ટાઈમ છે ખાતર નાખવાનો, એવા સમયે લોકોના દિવસો બગડે, બસો બસો અઢીસો રૂપિયા ભાડું ખર્ચીને ખેડૂતો આવતા હોય અને આખો દિવસ લાઇનમાં ઊભા રહેતા હોય અને ખાતર ના મળે તો એમનો દિવસ સાથે પૈસાનો પણ વ્યય થતો હોય છે. એટલે આજે સંઘના મેનેજર જોડે પણ વાતચીત કરી છે અને ગમે તે રીતે એ લોકોનો સમય ના બગડે એ રીતે બબ્બે કલાકનો ટાઈમ સ્લોટ આપીને પણ વ્યવસ્થિત ખાતરનું વિતરણ થાય એના માટેની સૂચના આપી છે. ગયા અઠવાડિયે પણ મેં આ જગ્યાએ ખેતીવાડી અધિકારી જોડે વાત કરી હતી, ત્યારે પણ સંઘમાં જથ્થો હતો પણ એને રિલીઝ કરવાનો ઓર્ડર નહોતો, તો મેં ગાંધીનગર વાત કરીને એ રિલીઝ કરવાનો ઓર્ડર કરાવી દીધો હતો, જેના કારણે અત્યારે આ લોકોને ખાતર મળી રહે છે. પણ હજી ત્રણ દિવસ ચાલે એટલું ખાતર સંઘ પાસે છે, એટલે જેટલા ખેડૂતો છે એને તો વાંધો નહીં આવે, પણ આગામી દિવસોમાં હજી જરૂરિયાત પડશે તો ગાંધીનગરથી વધારે જથ્થો અહીંયા આવે એની પણ અમે તજવીજ કરીશું.